અંકલેશ્વરમાં નારી શક્તિ વંદના ભાજપ મહિલા મોરચા દ્વારા પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રા ભરૂચી નાકાથી નીકળી ચૌટા નાકા પાસે ભાજપ કાર્યાલય ખાતે સંપન્ન થઈ હતી. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદનાનો રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. રાજ્યકક્ષાનો નારી શક્તિ વંદનાનો કાર્યક્રમ યોજાશે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી અને મુખ્યમંત્રી હાજર રહેશે. નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર ભાજપ મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા ભરૂચી નાકાથી નીકળી ચૌટા નાકા પાસે આવેલ ભાજપ કાર્યાલય ખાતે સમાપન થઈ રહી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપ મહિલા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર મહિલાઓ જોડાઈ હતી.
આજરોજ અંકલેશ્વર હાંસોટ વિધાનસભા એકસો ચોપન દ્વારા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા મોરચા નારી શક્તિ વંદન દ્વારા આજે સબ મહિલા દ્વારા રેલી કાઢવામાં આવે છે, જે ફાયર પરથી ચાલુ થઈને કાર્યાલય સુધી પૂર્ણ કરવામાં આવશે.